મારા ગળામાં સર્પ છે પાર્વતી, તમારી ગોદમાં કાર્તિક છે, કાર્તિકનું વાહન મૂસક છે, તો સર્પ એ મૂસકને મારી નાખ. પણ દેવી, જ્યારે બ્રહ્મની જાગૃતિ થાય, પરમાત્માની જાગૃતિ થાય, ત્યારે બાર પ્રકૃતિમાંથી મળેલી ખોળ એનો સ્વભાવ છોડી દઈશ. હિંસક સ્વભાવ એ બાહ્ય જગતની ખોળ છે, એને બદલી શકાય? હા, શિવ મહાપુરાણમાં રુદ્ર સંહિતામાં મધ્યખંડ પાર્વતી ખંડ, પાર્વતીએ અઘોર જંગલમાં જઈ ત્રણ હજાર વર્ષ મહાદેવની સાધના કરી, ગુરુ મંત્ર સાક્ષર મંત્રથી સિંહ અને ગાયને ભેગા બેહાડી દીધા. સિંહની ખોલ ઉતારીને ગાયની ખોલ કરી નાખી. સિંહ ગાયને મારતો નથી. શિવપુરાણમાં નામ લખ્યા છે, વાંચજો. મોર સર્પને મારતો નથી, સર્પ મુસકને મારતો નથી. મહાદેવના જીવનમાં પૂરી પ્રકૃતિનો સમન્વય છે. દૈત ખોલોને, રાક્ષસ ખોલોને, હિંસક ખોલોને જેને દેવત્વમાં પરિવર્તિત કરી, એવો મારા મહાદેવનો પરિવાર છે. હું તમને પુરાવો આપું. શંકર ભગવાન બેઠા હોય, પાર્વતીની બાજુમાં સિંહ બેઠો હોય અને મહાદેવની બાજુમાં નંદી બેઠો હોય. નંદીને ભાળે તો સિંહ મારી નો નાખે, એનું ખાજ છે, એનો શિકાર છે. તો નંદી અને સિંહ ભેગા બે બોલે, હા દેવી, આત્માની પરમ જાગૃતિ થાય, મનુષ્યરૂપી ઉપર જે દૈત ખોળ છે એ તૂટી જાય તો ભીતરી શક્તિ બાહ્ય આવરણને હટાવી નાખે છે. જી હા દેવી, મારા ગળામાં સર્પ છે, તમારી મારી ગોઠણ માથે કાર્તિક બેઠા છે, એનું વાહન મોર છે. તો મોરને સર્પને વેર હોય, બધાને ખબર છે કે મોર સર્પને મારી નાખે, એને વેર છે એની હારે. મારા ગળામાં સર્પ છે પાર્વતી, તમારી ગોદમાં કાર્તિક છે, કાર્તિકનું વાહન મૂસક છે, તો સર્પ એ મૂસકને મારી નાખે. પણ દેવી, જ્યારે બ્રહ્મની જાગૃતિ થાય, પરમાત્માની જાગૃતિ થાય, ત્યારે બાર પ્રકૃતિમાંથી મળેલી ખોળ એનો સ્વભાવ છોડી દઈશ. કોઈ વધારે પડતો ભયંકર અગ્નિ હોય, બહુ અતિ પ્રજ્વલિત અગ્નિ હોય, અને એની માથે તમે ટીનનું કે કોઈ લોખંડનું તપેલું કે સીધ નાખી દો તો થોડી વારમાં એ અગ્નિનું રંગ એ પકડી લઈશ. પછી અંદર પડેલી સીજ અંગારો લાગે, લોખંડને લાગે. એને બહાર કાઢીને પાણીમાં ઠારો તો લોખંડ હોય, એ તપેલું બહાર કાઢો તો હોય, બાકી અંદર એ લાલ ઘૂમ થઈ જાય. અર્થઘટન. દેવી, જેની ભીતરી શક્તિ પ્રગટ થાય છે, આત્મા સુ પરમાત્મા, જેની આત્મ ઉર્જા પ્રગટ થાય, એનું બાહ્ય આવરણ નશ પામી જાય છે.
આપણે કહીએ, આ શબ્દ હું રોજ એકવાર બોલું છું, પ્રાણ અને પ્રકૃતિ હારે જાય. આ ખોટી વાત એટલા માટે કહું છું કે સિંહની પ્રકૃતિ ગાય જેવી બનાવી નાખે. ક્યારે? જ્યારે સાધના શરૂ થાય છે, ભજન શરૂ થાય છે. પૂરા પ્રકૃતિને બદલવાની કોઈનામાં તાકાત હોય તો હરેક મનુષ્યમાં છે, હરેક માનવમાં. હા, જેવી એની આત્મ ઉર્જા જાગૃત થાય છે, આત્મા સુ પરમાત્મા શરૂ થાય એટલે બાહ્ય આવરણ નષ્ટ થવા લાગે.